लेकिन ये कर क्या रहा है यहाँ पे?
તો હેલો મિત્રો, સ્વાગત કરું છું તમારું દિલથી આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો બ્લોગ વિડીયો આપણે ચાલુ કરી દઈશું સાત વાગે અને આજે આપણે જવાનું છે ખેતર ઘઉં કાઢવા અને કઢાવવા માટે. તો જોઈએ કયું થ્રેસર આવે છે, સાદું આવે છે કે જમ્બુ, તે આગળ વિડીયોમાં જોઈએ. અને હજુ ચા પીવાનું બાકી છે તો ચા પી લઈએ, મળીએ આગળ. તો ફાઇનલી મિત્રો, આપણે ખેતર પહોંચી ગયા છીએ અને આપણું બાઇક એ પાર્ક કરી દીધું છે. તમે જુઓ, આ બાઇક પાર્કમાં મેં દીધું અને હવે આપણે અહીંથી ખેતર છે એટલે હેડતું જવાનું છે. તો દોસ્તો, જ્યાં બધા ઘઉં દેખાય છે તે આપણે ભેગા કરવાના છે અને પછી તેને કઢાવવાના છે. પેલી કુરામ પણ બે ચારા છે, તે બધા વચ્ચે વચ્ચે ભેગા કરવાના છે. તો મિત્રો, બાઇકની જરૂર પડી છે મોટા ભાઈને, એટલે આપણે પાછા ઘરે જરા બાઇક આપવા માટે અને પાછા એની બાઇકમાં આવવાનું છે, કેમ કે રોડ છે, રોડ પરથી મોટો ભાઈ આવવાનો એટલે આપણે એના પાછા આવશો, એટલે હાલ આપણે બાઇક હાલવા જઈ રહ્યા છીએ. મિત્રો, હવે પાકો રોડ આવી ગયો છે, તમે જોઈ શકો છો, પાકો રોડ આવી ગયો. મિત્રો, હવે પાકો રોડ આવી ગયો છે ને હવે આપણે એક કિલોમીટર આગળ ગયો. તો મિત્રો, હવે બાઇકની જરૂર નથી એટલે આપણે પાછા જઈ રહ્યા છીએ ખેતર.
વિચારવાનો.
હોય તો ફાઇનલી મિત્રો, થ્રેસર આવી ગયું છે, તમે જોયું, અને જંબુ હોય એટલે ઘઉં લાખવાની મજા આવશે. આ ટેડાઈ કોઈ લાખવાના છે.
અને મિત્રો, હવે આપણે આવી ગયા ચા નાસ્તો કરવા માટે, એટલે ચા બનાવવાની તૈયારી છે.
આ મોય પેલી છે.
ચામાં ઊભો આવી ગયો.
બહાર કરે.
અને આ ચાની સાથે નાસ્તામાં ગાંઠિયા છે અને સૂકી ડુંગળી છે. અને પછી થ્રેસર ચાલુ કરવાનું છે અને તે પહેલાં આપણે નાસ્તો કરી લઈએ.
ના ના, ઘઉં તો ગરમ કોટો ના કરે. સલાખા નેસે પાથરી દે.
ના તો કોથળા હોય તો ડાયરેક્ટ કોથળો મળ્યો હોય ને.
કોથળા પણ અમારે તો ભાગ પાડવાના ને.
હોય, બરાબર.
હા, નકર ડાયરેક્ટ ભરે.
નકર તો કોથળા પાછા એ
એ તો નેસે પાથરી દે.
હો.
હા,
સલાખાને પાછળ છે.
ઘણા સલાખા.
તો મિત્રો, જુઓ કેવો બંબો પડે ઘઉંનો અને કેટલા થાય છે તે આગળ જોઈએ.
હા, પેલા ના ઘણા તો નાચતા ભાગ છે ને.
જો બબલા હમણાં છે એટલું કે આખી પૂરી ભરી જાય. આ બરોબર રહ્યું, આ માપે ગયું.
હમ પૂછું ભરી મારે.
વરાત ના થાય તો વરાત થાય તો બધું બગડી જાય.
હવે તો આજની તો લઈ રહ્યા, હવે આજ માર્યા બગડ્યા.
ના તો થાય તો એ પાકું.
પાક ઉપર હોય બધા.
તો ફાઇનલી મિત્રો, બધું કામકાજ રેડી થઈ ગયું છે અને હવે જોઈએ કેટલા કટા ભરાણા છે કે કેટલા કોથળા ભરાણા છે.